પાટીદાર જ્ઞાતિના યુવાનો દ્વારા તારીખ 4/10/25ના રોજ ટાવર ચોક હિંમતનગરથી સવારે 9 વાગે જનજાગૃતિ રેલીનું આયોજન કરેલ છે. આ તમામ યુવાન ભાઈઓ અને બહેનોને મારે ખાસ અભિનંદન આપવા છે. સમાજની અંદર પાટીદાર સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, એમાં નાની ઉંમરના છોકરા અને છોકરીઓ જાતીય આકર્ષણથી પ્રેરાઈને કેટલીક વખત એના સંસ્કારો ભૂલી જઈને, એજ્યુકેશનના કજોડા હોય, અગર તો શારીરિક અને માનસિક રીતે માનસિકતા જે છે એની એકત્રીકરણ કર્યા વિના અથવા બંને એકબીજાને સમજ્યા વિના ઉતાવળમાં અથવા તો શારીરિક આકર્ષણમાં અથવા તો ગુસ્સામાં અગર તો બતાવી દેવાની ભાવનાથી કેટલીક વાર ભાગી જઈને લગ્ન કરવાની કરતા હોય છે. પરિણામ એવા ખરાબ આવે છે કે અઠવાડિયું કે 10 દિવસ પછી અમારી પાસે એવા કેટલાય કેસો આવેલા છે કે જેમાં ગેરસમજ દૂર થતા અથવા તો નજીકના અઠવાડિયાની અંદર સાથે રહ્યા પછી એકબીજાની રહેણી કરણીનો, એકબીજાના રિવાજોનો જ્યારે કોન્ટ્રાડિક્શન થાય છે ત્યારે ડાયવોર્સના પ્રશ્નો ઉપસ્થિત થઈ જતા હોય છે ટૂંકા ગાળામાં. આ બધાને અવરોધવા અથવા તો અટકાવવા માટે કાયદાકીય રીતે કેટલાક સુધારામાં હું સૂચવી રહ્યો છું, જેનો આવેદનપત્રની અંદર સમાવેશ કરવા માટે મારી વિનંતી છે આયોજકોને. સૌ પ્રથમ તો મારું એવું કહેવું છે કે લગ્નની નોંધણી કરાવનાર ગેજેટેડ ઓફિસર હોવા જોઈએ, એવો કાયદામાં સુધારો થવો જોઈએ. બીજું, લગ્નની નોંધણી કરતા અગાઉ એ ગેજેટેડ ઓફિસર દ્વારા એ બંનેને પરામર્શ કરવામાં આવે, સમજાવવામાં આવે અને એમના ભાવિ જીવન જે છે એની જવાબદારીઓ ઉપસ્થિત થશે, નાણાકીય જવાબદારી ઉપસ્થિત થશે, બાળકોના ભાવિનો વિચાર કરવાનો, બાળકોના ભાવિ સંસ્કારોનો વિચાર કરવાનો, એ બધા અંગે વિસ્તૃત ચર્ચા કરે અને એનું નેગોશિએશન કરે. બીજું મારું એવું પણ કહેવું છે કે આવી જ્યારે ચર્ચા કરવામાં આવે ત્યારે કોઈ પણ જ્ઞાતિના, સમાજના, ગામના આગેવાન હોય એવી ભાઈ અને બહેન એવા અગ્રણીની હાજરીમાં આ બધી ચર્ચા થાય, ત્યાર પછી જ એ લોકોના લગ્ન જીવન જે છે એની નોંધણી, લગ્નની નોંધણી કરવામાં આવે. તો હું માનું છું ત્યાં સુધી ઉશ્કેરાટમાં અથવા તો ક્ષણિક આવેશમાં અથવા તો આકર્ષણમાં જે આવીને બાળકો ભૂલ કરી બેસે છે એ અટકે. ત્રીજું મારું એવું પણ કહેવું છે કે મા બાપની પણ જવાબદારી આવે છે કે બાળકો જે છે એ બાળકોના શિક્ષણમાં જ્યારે આપણે એમને છૂટ આપીએ છીએ, સાથે સાથે એમને રહેણી કરણી, એમના <clears throat> મિત્રો, સર્કલ, એના ઉપર પણ આપણે વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે એવું મને અનુભૂતિ થઈ રહી છે. તો આ કાર્ય જે છે જનજાગૃતિનું થાય એની અંદર મારું સંપૂર્ણ સમર્થન છે.